નમસ્કાર. એક્સિસ બેંકના લેટેસ્ટ નાણાકીય પરિણામો પરની આજની આપણી ઊંડાણપૂર્વક ચર્ચામાં સ્વાગત છે. આપણે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પૂરા થયેલા બીજા ત્રિમાસિક એટલે કે ક્યુ ટુ અને અર્ધવાર્ષિક એચ વન પરિણામો જોઈ રહ્યા છીએ.
બરાબર. અને આપણી પાસે છે બેંકની પોતાની પ્રેસ રિલીઝ અને ઇન્વેસ્ટર પ્રેઝન્ટેશન. એટલે આપણી ચર્ચાનો આધાર આ જ સત્તાવાર દસ્તાવેજો રહેશે.
હા, અને આપણો હેતુ એ છે કે આના આધારે બેંકની કામગીરી કેવી રહી, બજારમાં એમની સ્થિતિ શું છે અને અ, ભવિષ્ય માટે શું સંકેતો મળે છે એ સમજવાનો. કોઈ બહારની માહિતી નહીં, ફક્ત આ સ્ત્રોતોમાંથી જ.
ચોક્કસ, આપણે એ જ કરીશું.
અને શરૂઆત માટે એક ઇન્ટરેસ્ટિંગ વાત, બેંકે ડિપોઝિટ અને એડવાન્સીસ બંનેમાં એમ કે માર્કેટ કરતાં વધુ સારો દેખાવ કર્યો છે. માર્કેટ શેર વધાર્યો છે એમ લાગે છે.
હા, એ મહત્વનો પોઈન્ટ છે.
સાથે જ યુપીઆઈ પેમેન્ટ્સમાં તો એમનું પ્રભુત્વ છે જ અને લોક એફડી જેવી નવી વસ્તુઓ પણ લાવ્યા છે. તો ચાલો, આ બધું શું છે એ જરા વિગતે સમજીએ. સૌથી પહેલા એકંદર કામગીરીની વાત કરીએ. નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના પહેલા છ મહિના એટલે એચ વન એફવાય ટ્વેન્ટી સિક્સમાં બેંકનો કોર ઓપરેટિંગ પ્રોફિટ વીસ હજાર દસ કરોડ રહ્યો છે.
હા, અને એ ગયા વર્ષના આ જ સમયગાળા કરતાં ચાર ટકા વધારે છે.
આ વધારા પાછળ શું કારણો છે? પ્રેઝન્ટેશનમાં કહ્યું છે કે સ્થિર નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ એટલે એનઆઈઆઈ, ફી આવકમાં વૃદ્ધિ.
હમ અને ઓપરેટિંગ ખર્ચ પર નિયંત્રણ.
બરાબર. અહીં કોર ઓપરેટિંગ પ્રોફિટ સમજવો જરૂરી છે. એ બેંકની મુખ્ય બેન્કિંગ પ્રવૃત્તિઓમાંથી થતો નફો છે, એટલે કે વ્યાજ અને ફીની કમાણીમાંથી ઓપરેટિંગ ખર્ચ બાદ કર્યા પછીનો નફો.
એટલે ભલે ચોખ્ખો નફો કદાચ અલગ હોય, પણ આ કોર પ્રોફિટની વૃદ્ધિ શું બતાવે છે? એ બતાવે છે કે બેંકનો જે મૂળભૂત વ્યવસાય છે એ સ્થિર છે અને કાર્યક્ષમ રીતે ચાલી રહ્યો છે. એનઆઈઆઈ સ્થિર છે, ફી વધી રહી છે અને ખર્ચ કાબૂમાં છે. આ બધા સારા સંકેતો છે. અને પોઝિટિવ ઓપરેટિંગ જોઝ પણ કહેવાય, મતલબ કે આવક ખર્ચ કરતાં વધુ ઝડપથી વધી રહી છે અથવા તો ખર્ચ નિયંત્રણમાં છે.
બરાબર. હવે થાપણો અને ધિરાણ પર આવીએ. આંકડા શું કહે છે? કુલ થાપણો વાર્ષિક ધોરણે એટલે યુઓવાય અગિયાર ટકા વધી છે એમઈબી આધારે.
અને દસ ટકા ક્યુએબી આધારે.
હા, ટર્મ ડિપોઝિટમાં પણ સારો ગ્રોથ છે, બાર તેર ટકા જેવો. પણ કરંટ એકાઉન્ટ અને સેવિંગ્સ એકાઉન્ટ એટલે કે કાસામાં?
કરંટ એકાઉન્ટમાં સાતથી તેર ટકા જેવી વૃદ્ધિ છે, જે સારી કહેવાય.
અને સેવિંગ્સ એકાઉન્ટમાં ચારથી છ ટકાની વૃદ્ધિ છે.
અને ધિરાણ બાજુએ, એડવાન્સીસ?
એડવાન્સીસમાં બાર ટકાની વાર્ષિક વૃદ્ધિ છે. એટલે તમે જે પહેલાં કહ્યું એમ, ડિપોઝિટ અને એડવાન્સીસ બંનેમાં ઉદ્યોગ કરતાં વધુ વૃદ્ધિ દેખાય છે, જે સ્પષ્ટપણે બજાર હિસ્સો વધારવાનો સંકેત આપે છે.
અને સીએસઆર રેશિયો કેવો રહ્યો છે? એ પણ મહત્વનો હોય છે ને?
હા, બિલકુલ. કાસા રેશિયો લગભગ આડત્રીસથી ચાલીસ ટકાની રેન્જમાં રહ્યો છે. કાસા થાપણો કેમ મહત્વની? કારણ કે એના પર બેંકને ઓછું વ્યાજ ચૂકવવું પડે, એટલે એ ભંડોળનો સસ્તો સ્ત્રોત ગણાય.
ઓ, એટલે એનાથી બેંકનો ખર્ચ ઘટે?
બરાબર. એના કારણે બેંકનો કોસ્ટ ઓફ ફંડ્સ, એટલે કે ભંડોળ મેળવવાનો સરેરાશ ખર્ચ, વાર્ષિક ધોરણે ત્રીસ બેઝિસ પોઇન્ટ્સ ઘટ્યો છે. આ નફાકારકતા માટે સારું છે.
તમે પહેલા ઉલ્લેખ કર્યો હતો કે બેંક અમુક ચોક્કસ સેગમેન્ટ પર ફોકસ કરી રહી છે.
હા, પ્રેઝન્ટેશનમાં એનો ઉલ્લેખ છે. એસબીબી એટલે કે સ્મોલ બિઝનેસ બેન્કિંગ, એસએમઈ એટલે નાના અને મધ્યમ ઉદ્યોગો અને એમસી એટલે મિડ કોર્પોરેટ. આ ત્રણેય સેગમેન્ટ પર બેંકનું ફોકસ વધ્યું છે.
અને એનો લોન બુકમાં કેટલો હિસ્સો છે?
આ ત્રણેય મળીને હવે કુલ લોન બુકના ચોવીસ ટકા જેટલો હિસ્સો ધરાવે છે અને આ ચાર વર્ષ પહેલા કરતાં લગભગ સાતસો આડત્રીસ બેઝિસ પોઇન્ટ્સનો વધારો છે.
ઓહો, એટલે સારો એવો વધારો છે.
હા, આ બતાવે છે કે બેંક ખાલી રિટેલ પર જ નિર્ભર નથી રહી, પણ આ ઝડપથી વિકસતા એસએમઈ અને મિડ કોર્પોરેટ માર્કેટમાં પણ પોતાની પકડ મજબૂત બનાવી રહી છે. લાંબા ગાળે આનાથી જોખમ પણ ઘટે અને આવકના સ્ત્રોત પણ વધે.
ચાલો, હવે નફાકારકતાના મુખ્ય આંકડા પર આવીએ. ક્યુ ટુમાં નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ, એનઆઈઆઈ, તેર હજાર સાતસો પિસ્તાલીસ કરોડ રહી, જે ગયા વર્ષ કરતાં બે ટકા વધુ છે.
હા, બે ટકાનો વધારો છે.
અને નેટ ઇન્ટરેસ્ટ માર્જિન, એનઆઈએમ, જે બેંકની વ્યાજ કમાવાની ક્ષમતા બતાવે છે.
એનઆઈએમ ત્રણ પોઈન્ટ તોતેર ટકા રહ્યું છે.
ફીસ ઇન્કમ પણ દસ ટકા વધીને છ હજાર સાડત્રીસ કરોડ થઈ છે. એમાં રિટેલ ફીનો હિસ્સો પણ મોટો છે, એકોતેર ટકા જેટલો, અને એ પણ દસ ટકા વધ્યો છે.
હા, ફી ઇન્કમમાં સારો ગ્રોથ છે.
પણ આ બધા સારા આંકડાઓ વચ્ચે ચોખ્ખો નફો, નેટ પ્રોફિટ, એ ક્યુ ટુમાં વાર્ષિક ધોરણે છવ્વીસ ટકા ઘટ્યો છે, પાંચ હજાર નેવું કરોડ. આટલો ઘટાડો કેમ?
સારો સવાલ છે. જુઓ, આપણે વાત કરી કે કોર ઓપરેટિંગ પ્રોફિટ તો વધ્યો છે, પણ ચોખ્ખો નફો ઘટ્યો. આનું મુખ્ય કારણ છે પ્રોવિઝન્સ, એટલે કે જોગવાઈઓ.
ઓકે, જોગવાઈઓ. કેટલી જોગવાઈ કરી છે?
ક્યુ ટુમાં બેંકે કુલ ત્રણ હજાર પાંચસો સુડતાલીસ કરોડની જોગવાઈ કરી છે અને આમાં એક મોટી રકમ છે એક હજાર બસો એકત્રીસ કરોડ, જે આરબીઆઈની સલાહ મુજબ બંધ કરેલા બે ક્રોપ લોન વેરિયન્ટ સામે સ્ટેન્ડર્ડ એસેટ પ્રોવિઝન તરીકે કરી છે.
એટલે આ કોઈ એનપીએ નથી, પણ સાવચેતીના ભાગરૂપે છે.
બરાબર. આ એક સાવચેતીનું પગલું છે. ભવિષ્યમાં જ્યારે આ લોન વસૂલ થાય અથવા નિયત સમયમર્યાદા આવે, જે માર્ચ એકત્રીસ બે હજાર અઠ્યાવીસ છે, ત્યારે આ રકમ પાછી નફા નુકસાન ખાતામાં જમા થઈ શકે.
મહત્વનું એ છે કે આ એક વખતની જોગવાઈ છે.
અને આરબીઆઈની તપાસમાં કોઈ ગેરરીતિ નહોતી મળી?
ના, પ્રેઝન્ટેશન સ્પષ્ટ કહે છે કે આરબીઆઈ દ્વારા કરાયેલી તપાસમાં એસેટ ક્વોલિટી કે એનપીએ જોગવાઈમાં કોઈ ગેરરીતિ જોવા મળી નથી.
અને એનઆઈએમની વાત કરીએ તો થ્રી પોઈન્ટ સેવન્ટી થ્રી પર્સન્ટ એ સારું કહેવાય?
એ ગયા ત્રિમાસિક એટલે ક્યુ વન એફવાય ટ્વેન્ટી સિક્સમાં three point eight zero percent હતું, એટલે ત્રિમાસિક ધોરણે થોડો ઘટાડો છે. આ કદાચ ભંડોળના ખર્ચમાં થોડો વધારો થયો હોય અથવા ધિરાણ મિશ્રણમાં કોઈ ફેરફાર હોય એના કારણે હોઈ શકે.
સમજાઈ ગયું. તો આ જોગવાઈઓને ધ્યાનમાં રાખીને બેંકની એસેટ ક્વોલિટી અત્યારે કેવી દેખાય છે? એનપીએના આંકડા શું કહે છે?
એસેટ ક્વોલિટી જોઈએ તો ગ્રોસ એનપીએ એટલે G N P A one point forty six percent છે અને નેટ એનપીએ એટલે N N P A zero point forty four percent છે.
આ ગયા વર્ષ કરતાં કેવું છે?
જીએનપીએમાં વાર્ષિક ધોરણે થોડો વધારો છે, પણ ત્રિમાસિક ધોરણે એટલે છેલ્લા ક્વાર્ટર કરતાં અગિયાર બેસિસ પોઇન્ટ્સનો ઘટાડો છે, જે સારો સંકેત છે. નેટ એનપીએ પણ લગભગ સ્થિર છે.
અને આ એનપીએ સામે બેંકે કેટલી જોગવાઈ કરી છે? પ્રોવિઝન કવરેજ રેશિયો કેવો છે?
પીસીઆર, જે ફક્ત ગ્રોસ એનપીએ સામેની જોગવાઈ બતાવે છે, એ સિત્તેર ટકા છે. પણ જો આપણે કુલ જોગવાઈઓ ગણીએ, જેમાં સ્ટાન્ડર્ડ એસેટ જોગવાઈ અને બીજી વધારાની જોગવાઈઓ પણ આવી જાય, તો ગ્રોસ એનપીએ સામે એકંદર કવરેજ રેશિયો એકસો સુડતાલીસ ટકા જેવો થાય છે.
એકસો સુડતાલીસ ટકા? વાહ, એ તો ઘણો ઊંચો કહેવાય.
હા, ખૂબ જ મજબૂત કહેવાય. આ બતાવે છે કે બેંક સંભવિત નુકસાન સામે સારી રીતે સુરક્ષિત છે.
અને સ્લિપેજનું શું? એટલે કે નવી લોન જે એનપીએમાં ફેરવાય છે એ?
એમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ગ્રોસ સ્લિપેજ રેશિયો વાર્ષિક ધોરણે ટુ પોઈન્ટ ઇલેવન પર્સન્ટ અને net slippage ratio one point zero five percent રહ્યો છે અને બંને ત્રિમાસિક ધોરણે ઘટ્યા છે.
પ્રેઝન્ટેશનમાં કોઈ ટેકનિકલ ઇમ્પેક્ટની વાત છે?
હા, એનો ઉલ્લેખ છે. એ ટેકનિકલ ઇમ્પેક્ટને બાદ કરીએ તો એડજસ્ટેડ એનપીએ રેશિયો વધુ સારા છે. Gross N P A one point two nine percent અને net N P A zero point three five percent. આ ટેકનિકલ ઇમ્પેક્ટ કદાચ એનપીએ ઓળખવાની સિસ્ટમ કે પ્રક્રિયામાં કોઈ ફેરફારને કારણે હોઈ શકે, મૂળભૂત ક્રેડિટ ક્વોલિટીમાં મોટા ઘટાડાને બદલે.
અને કોવિડ સંબંધિત જે લોન પુનઃરચિત કરી હતી એનું શું?
એ લોન હવે ઘટીને ફક્ત એક હજારને એકોતેર કરોડ રહી છે, જે કુલ લોનના zero point zero nine percent જેટલી જ છે. અને એના માટે પણ નિયમ કરતાં વધુ, લગભગ સત્તર ટકા જેટલી જોગવાઈ કરાયેલી છે. એટલે ટૂંકમાં કહીએ તો એસેટ ક્વોલિટી સ્થિર અને નિયંત્રણમાં લાગે છે.
બરાબર. હવે એક ખરેખર રસપ્રદ વાત પર આવીએ, ડિજિટલ અને પેમેન્ટ્સ. અહીંયા બેંકનો દેખાવ કેવો છે? યુપીઆઈમાં લીડરશિપનો દાવો છે.
હા, અને એ નોંધપાત્ર છે.
બેંક યુપીઆઈ પેમેન્ટ્સમાં વોલ્યુમ અને વેલ્યુ બંને રીતે આગળ છે. લગભગ સાડત્રીસ ટકા માર્કેટ શેર છે એમનો.
સાડત્રીસ ટકા? આ તો બહુ મોટો આંકડો છે.
બિલકુલ. અને એટલું જ નહીં, એમની ટેકનિકલ નિષ્ફળતાઓ, એટલે કે ટેકનિકલ ડિક્લાઇન્સ, એ પણ ઇન્ડસ્ટ્રીમાં સૌથી ઓછી છે. આ એમની સિસ્ટમની વિશ્વસનીયતા બતાવે છે.
વાહ! અને ક્રેડિટ કાર્ડ વિશે શું? એમાં પણ કોઈ મોટો આંકડો પાર કર્યો છે?
હાસ તો, બેંકના ક્રેડિટ કાર્ડની સંખ્યા પંદર મિલિયનને પાર કરી ગઈ છે.
પંદર મિલિયન?
હા, અને આ તેમને બજારનો લગભગ ચૌદ ટકા હિસ્સો આપે છે. અને ફક્ત આ ક્યુ ટુ ક્વાર્ટરમાં જ એમણે એક મિલિયનથી વધુ નવા કાર્ડ ઇસ્યુ કર્યા છે.
એક ક્વાર્ટરમાં એક મિલિયન નવા કાર્ડ, આ તો જબરદસ્ત વૃદ્ધિ કહેવાય.
ખૂબ જ પ્રભાવશાળી છે. ભારતના ડિજિટલ પેમેન્ટ ઇકોસિસ્ટમમાં જો યુપીઆઈ અને કાર્ડ્સ, આ બંનેમાં આટલી મજબૂત પકડ હોવી એ વ્યૂહાત્મક રીતે બહુ જ મહત્વનું છે. આનાથી ખાલી ટ્રાન્ઝેક્શન ફીની આવક જ નથી વધતી, પણ ગ્રાહકો સાથેનો સંબંધ પણ મજબૂત બને છે.
અને ગ્રાહકોના ડિજિટલ અનુભવની વાત કરીએ તો એમની મોબાઈલ એપ કેવી ચાલી રહી છે?
એમની જે મુખ્ય મોબાઈલ એપ છે, ઓપન બાય એક્સિસ બેંક, એને રેટિંગ્સ ઘણા સારા મળ્યા છે. ગૂગલ પ્લે સ્ટોર પર ચાર પોઈન્ટ સાત અને એપ સ્ટોર પર ચાર પોઈન્ટ આઠ.
આ તો બહુ ઊંચા રેટિંગ કહેવાય.
હા, અને એના માસિક સક્રિય વપરાશકર્તાઓ, એટલે એમએયુ, એ પણ લગભગ પંદર મિલિયન છે. અને કદાચ સૌથી મહત્વની વાત, બેંકના કુલ ટ્રાન્ઝેક્શનના સત્તાણું ટકા હવે ડિજિટલ માધ્યમથી થાય છે.
સત્તાણું ટકા!
એટલે મોટાભાગના ગ્રાહકો હવે ડિજિટલી જ વ્યવહાર કરે છે.
બરાબર. આ આંકડા ગ્રાહક સંતોષ, એમનું જોડાણ અને બેંકના ડિજિટલ ટ્રાન્સફોર્મેશનની સફળતા સ્પષ્ટપણે બતાવે છે.
એમને તાજેતરમાં કેટલીક નવી ડિજિટલ પ્રોડક્ટ્સ પણ લોન્ચ કરી છે, ખરું ને?
હા, કેટલીક નોંધપાત્ર પહેલ છે. એક છે લોક એફડી. આમાં ગ્રાહકો એમની ફિક્સ્ડ ડિપોઝિટને ડિજિટલી લોક કરી શકે, જેથી એ મેચ્યોરિટી પહેલાં તૂટે નહીં. આનાથી સુરક્ષા અને શિસ્ત બંને વધે.
અચ્છા, આ નવું છે.
બીજું, એમએસએમઈઝ માટે, એટલે કે નાના ઉદ્યોગો માટે, ફ્રી ચાર્જ સાથે મળીને યુપીઆઈ પર ગોલ્ડ બેક્ડ ક્રેડિટ લાઇન શરૂ કરી છે. આ ભારતમાં પહેલીવાર થયું છે.
ગોલ્ડ લોન હવે યુપીઆઈ પર?
હા, ગોલ્ડ બેક્ડ ક્રેડિટ લાઇન. આનાથી નાના ઉદ્યોગો માટે ધિરાણ મેળવવું સરળ બનશે. અને ત્રીજું, નાના વેપારીઓ માટે એક all in one sound box launch કર્યું છે.
પેલું બોલે એવું મશીન? હા, એ card, U P I, tap and pay બધા પેમેન્ટ સ્વીકારે અને તરત જ ઓડિયો કન્ફર્મેશન પણ આપે. આ બધી નવીનતાઓ બતાવે છે કે બેંક ગ્રાહકોની જરૂરિયાતો અને માર્કેટના ટ્રેન્ડ પર ધ્યાન આપી રહી છે.
સરસ. ચાલો હવે મુખ્ય બિઝનેસ સેગમેન્ટ્સ અને પેટા કંપનીઓ પર નજર કરીએ. લોન બુકનું વિભાજન કેવું છે? રિટેલનો હિસ્સો કેટલો છે?
કુલ ધિરાણમાં રિટેલ લોનનો હિસ્સો સત્તાવન ટકા છે, જે સારો ગણાય કારણ કે એમાં સ્થિરતા હોય છે. અને આ રિટેલ લોનમાં પણ બોતેર ટકા લોન સિક્યોર્ડ છે.
સિક્યોર્ડ એટલે?
એટલે કે home loan, car loan, loan against property જેવી લોન જેની સામે કોઈ એસેટ ગીરવે હોય.
એમાં જોખમ ઓછું હોય છે.
અને એસએમઈ લોન?
એસએમઈ લોનમાં વાર્ષિક ઓગણીસ ટકાની મજબૂત વૃદ્ધિ છે. કોર્પોરેટ લોન બુક પણ વીસ ટકા વધી છે અને એમાં પણ નેવું ટકા લોન એ માઇનસ રેટિંગ કે એનાથી વધુ રેટિંગવાળા, એટલે કે સારી ક્રેડિટ ક્વોલિટીવાળા ગ્રાહકોને આપી છે.
અને પેલી મિડ કોર્પોરેટ બુક?
એ તો વાર્ષિક ધોરણે અઠ્યાવીસ ટકા વધી છે. એટલે તમે જુઓ, બેંક વૃદ્ધિ માટે અલગ અલગ સેગમેન્ટમાં વિસ્તરણ કરી રહી છે, પણ સાથે સાથે ક્રેડિટ ગુણવત્તા પર પણ ધ્યાન રાખી રહી છે.
વેલ્થ મેનેજમેન્ટ બિઝનેસ અને પેટા કંપનીઓનો દેખાવ કેવો રહ્યો છે?
વેલ્થ મેનેજમેન્ટ બિઝનેસ, જે બર્ગંડી બ્રાન્ડ હેઠળ છે, એનું કુલ એસેટ અંડર મેનેજમેન્ટ એટલે એયુએમ છ પોઈન્ટ પિસ્તાલીસ ટ્રિલિયન છે.
છ પોઈન્ટ પિસ્તાલીસ લાખ કરોડ?
હા, ઘણું મોટું કહેવાય. અને એમાં પણ જે શ્રીમંત ગ્રાહકો માટેનો બર્ગંડી પ્રાઇવેટ સેગમેન્ટ છે, એનું એયુએમ બે પોઈન્ટ સુડતાલીસ ટ્રિલિયન છે, જે વાર્ષિક સોળ ટકા વધ્યું છે.
અને પેટા કંપનીઓ?
હા, બધી મુખ્ય પેટા કંપનીઓ નફાકારક છે. એચ વન એફવાય ટ્વેન્ટી સિક્સમાં એક્સિસ ફિનાન્સનો ચોખ્ખો નફો ત્રણસો પંચ્યાસી કરોડ રહ્યો, અઢાર ટકા વાયોવાય વૃદ્ધિ સાથે. એક્સિસ એએમસીનો બસો એકોતેર કરોડ, એક્સિસ સિક્યુરિટીઝનો એકસો પંચોતેર કરોડ અને એક્સિસ કેપિટલનો ત્રાણું કરોડ રહ્યો છે.
એટલે આ બધી પેટા કંપનીઓ પણ ગ્રુપની એકંદર કામગીરીમાં સારો ફાળો આપી રહી છે.
ચોક્કસ. એનાથી ગ્રુપનું એકંદર નાણાકીય સ્વાસ્થ્ય મજબૂત બને છે. અને જે કન્સોલિડેટેડ રિટર્ન ઓન ઇક્વિટી છે, જે એચ વનમાં અગિયાર પોઈન્ટ એકાવન ટકા હતો, એમાં પણ આ પેટા કંપનીઓનો મહત્વનો ફાળો છે. એક્સિસ ફિનાન્સની એસેટ ક્વોલિટી પણ સ્થિર છે. નેટ એનપીએ ઝીરો પોઈન્ટ બેતાલીસ ટકા છે.
સરસ. હવે છેલ્લે બેંકની મૂડી અને તરલતાની સ્થિતિ પર વાત કરીએ. આ મોરચે આંકડા કેવા છે?
મૂડીની સ્થિતિ ઘણી મજબૂત છે. કેપિટલ એડેક્વેસી રેશિયો એટલે કે સીએઆર એ સોળ પોઈન્ટ પંચાવન ટકા છે.
અને C E T one ratio?
Common equity tier one એટલે સીઈટી વન રેશિયો ચૌદ પોઈન્ટ તેતાલીસ ટકા છે અને એ વાર્ષિક ધોરણે એકત્રીસ બેસિસ પોઈન્ટ્સ વધ્યો પણ છે. આ બંને રેશિયો નિયમનકારી જરૂરિયાતો કરતાં ઘણો વધારે છે.
એટલે બેંક પાસે પૂરતી મૂડી છે એમ કહી શકાય.
હા, બિલકુલ. આ બેંકની આર્થિક સ્થિતિ સ્થાપકતા દર્શાવે છે. અને એક રસપ્રદ મુદ્દો એ પણ છે કે બેંક પાસે બીજી જોગવાઈઓ છે, લગભગ પાંચ હજાર બાર કરોડની અને પેલી એક હજાર બસો એકત્રીસ કરોડની વધારાની સ્ટાન્ડર્ડ એસેટ જોગવાઈ.
હા, જેની આપણે વાત કરી હતી.
આ બધું સીએઆર ગણતરીમાં સામેલ નથી, પણ એને ગણીએ તો લગભગ ચુમ્માલીસ બેસિસ પોઈન્ટ્સનું વધારાનું મૂડી કુશન મળે છે.
ઓહ, એટલે વધારાની સુરક્ષા છે. અને તરલતા?
લિક્વિડિટી?
તરલતાની સ્થિતિ પણ સારી છે. સરેરાશ લિક્વિડિટી કવરેજ રેશિયો, એલસીઆર, એ લગભગ એકસો ઓગણીસ ટકા રહ્યો છે. નિયમ મુજબ સો ટકા હોવો જોઈએ, એના કરતાં આ ઘણો વધારે છે.
એટલે ટૂંકમાં મૂડી અને તરલતા બંને મોરચે બેંક મજબૂત સ્થિતિમાં છે.
બરાબર. આ બધું સૂચવે છે કે બેંક પાસે ભવિષ્યના વિકાસ માટે અને કોઈ અણધાર્યા આર્થિક દબાણનો સામનો કરવા માટે પૂરતી મૂડી અને તરલતા ઉપલબ્ધ છે.
તો આ બધી ચર્ચાનો સાર શું કાઢી શકાય? આ પરિણામોમાંથી મુખ્ય તારણો શું છે?
જુઓ, મુખ્ય તારણ એ છે કે એક્સિસ બેંકે આ સમયગાળામાં મિશ્ર પણ એકંદરે સ્થિર કામગીરી બતાવી છે. પેલી એક વખતની મોટી જોગવાઈને કારણે ચોખ્ખા નફામાં ઘટાડો દેખાય છે, પણ બેંકનો જે મુખ્ય ઓપરેટિંગ નફો છે એ સ્થિર રહ્યો છે.
અને વૃદ્ધિના મોરચે?
થાપણો અને ધિરાણ બંનેમાં બજાર હિસ્સો વધારવામાં સફળતા મળી છે. એ બહુ મહત્વનો છે.
ડિજિટલ બાજુએ પણ દેખાવ સારો રહ્યો.
હા, ડિજિટલ અને પેમેન્ટ્સમાં, ખાસ કરીને યુપીઆઈ અને ક્રેડિટ કાર્ડ્સમાં બેંકે પોતાનું નેતૃત્વ વધુ મજબૂત કર્યું છે. એસેટ ક્વોલિટી સ્થિર છે અને જોગવાઈઓનું લેવલ ઊંચું હોવાથી સુરક્ષિત પણ છે. અને છેલ્લે, મૂડી અને તરલતાની સ્થિતિ પણ ઘણી સંતોષકારક છે.
આ માહિતી સામાન્ય શ્રોતાઓ માટે કેવી રીતે ઉપયોગી થઈ શકે? એમણે આ બધું શા માટે જાણવું જોઈએ?
જો, એક્સિસ બેંક દેશની ટોચની ખાનગી બેંકોમાંની એક છે. એની કામગીરીનું વિશ્લેષણ કરવાથી ખાલી એ બેંક વિશે જ નહીં, પણ આખા બેન્કિંગ સેક્ટર અને અર્થતંત્રના ટ્રેન્ડ વિશે પણ ખ્યાલ આવે છે.
જેમ કે?
જેમ કે બેંકની ધિરાણ વૃદ્ધિ કેવી છે, લોકો ડિપોઝિટ ક્યાં મૂકી રહ્યા છે, ડિજિટલ પેમેન્ટ કેટલું વધી રહ્યું છે. આ બધું જ આર્થિક ગતિવિધિ અને ગ્રાહકોના વર્તન વિશે સંકેત આપે છે. એટલે ભલે તમે રોકાણકાર હો, ગ્રાહક હો કે પછી ખાલી અર્થતંત્રમાં રસ ધરાવતા હો, આ માહિતી ક્યાંક ને ક્યાંક ઉપયોગી થઈ શકે છે.
બરાબર. હવે અંતમાં એક વિચારવા જેવો મુદ્દો. આપણે બધા નાણાકીય આંકડાઓની વાત કરી, પણ પ્રેસ રિલીઝ અને પ્રેઝન્ટેશનમાં કેટલીક લોકો કેન્દ્રિત પહેલનો પણ ઉલ્લેખ છે.
હા, મેં પણ એ નોંધ્યું, જેમ કે સ્પર્શ વીક નામનો કર્મચારી જોડાણ કાર્યક્રમ.
જેમાં એક લાખથી વધુ કર્મચારીઓએ ભાગ લીધો. પછી પેલો એલજીબીટી ક્યુઆઈએ પ્લસ સમુદાય માટેનો Pink Capital Report, Campus Challenge Moves twenty twenty five અને કોલકાતામાં અંતરા હોસ્પિટલ સાથે મળીને માનસિક સ્વાસ્થ્ય સંસ્થા બનાવવાની વાત.
હા, આના પરથી એક પ્રશ્ન મનમાં આવે છે. આપણે જોયું કે ત્રિમાસિક પરિણામો બેંકની ટૂંકા ગાળાની નાણાકીય સ્થિતિ બતાવે છે, પણ આ બધી પ્રવૃત્તિઓ, કર્મચારીઓનું મનોબળ વધારવું, સમાજના જુદા જુદા વર્ગોને સાથે લેવા, સામાજિક જવાબદારી નિભાવવી,
જે કદાચ સીધું નફાના આંકડામાં તરત ના દેખાય.
બરાબર. તો આ બધી બાબતોમાં જે રોકાણ છે એ લાંબા ગાળે બેંકની પ્રતિષ્ઠા, એની બ્રેન્ડ વેલ્યુ, ગ્રાહક અને કર્મચારીઓની વફાદારી અને આખરે એની એકંદર સ્થિરતા અને વૃદ્ધિ પર કેવી અસર કરી શકે?
શું આ જે સોફ્ટ પાસાઓ છે એ ભવિષ્યમાં હાર્ડ, એટલે કે નાણાકીય પરિણામોમાં પરિવર્તિત થઈ શકે છે?
ખરેખર આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. શું આ બધું લાંબા ગાળે ફાયદાકારક નીવડે છે? તો આ વિચાર સાથે એક્સિસ બેંકના ક્યુ ટુ પરિણામો પરની આપણી આજની ઊંડાણપૂર્વક ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. અમારી સાથે જોડાવા બદલ આભાર.